બોલ, શું કામ હતું? તું કહેતી હતી ને કે તારે એક વાત કરવી છે.
હા, વાત કરવી છે મારે, પણ પહેલાં પ્રોમિસ આપો કે તમે મારી વાત માનશો, કંઈ જ આડા અવળા શબ્દો નહીં બોલો. કારણ કે વાત એવી છે ને દેવાંગ,
માનવા જેવી વાત હશે ને તો માનીશ.
માનવા જેવી જ છે. પ્રોમિસ આપો.
પ્રોમિસ, બોલ.
Pinky promise.
હા હા, પ્રોમિસ.
Pinky promise.
હા, હવે પિંકી, બ્લુ, રેડ, વાઇન બધું પ્રોમિસ, બસ.
દેવાંગ, મસ્તીની વાત નથી આ.
તો
તમારાથી ડર લાગે છે ને એટલા માટે પહેલાં તો પ્રોમિસ લઉં છું, પછી તમે જે ગુસ્સો કરશો ને
ખુશ તો જાણે એવી રીતના થઈ રહી છે કે જાણે વાતની અંદર એટલી બધી ખુશીઓ ભરેલી હશે ને કે મને કંઈ સમજાતી નથી.
ડર ડરના હિસાબે.
ઓવર કોન્ફિડન્સની ખુશી દેખાઈ રહી છે એવું છે?
ન ના,
આ તો બોલ, શું કહેવા માંગે છે? બોલ ને હવે. તું એક વાતને કેટલી લાંબી ચોડી કરીશ?
તમને ખબર છે હમણાંથી પપ્પાનો બિહેવિયર કેટલો બધો ચેન્જ થઈ ગયો છે આપણા ઘર.
ખબર છે. હવે એકની એક વાત કરવા માટે થઈને પ્રોમિસ કોણ લેતું હશે?
હા,
ખ્યાલ છે કે પપ્પાની સાથે મેં આજે જ તે વાત કરી હતી.
શું વાત કરી?
નહોતા આવ્યા પપ્પા એ વિશે વાત કરી હતી. હવે પપ્પા ગઈકાલે સાંજે ના આવ્યા એના હિસાબે મમ્મીએ કેટલું બધું સાંભળવું પડ્યું, મારે સાંભળવું પડ્યું.
હા, તો ન બોલવા, મમ્મીને ન બોલવાનું બોલ્યા પપ્પા, પણ જુઓ વાત એવી છે કે આપણા ઘર ઉપર સંકટ આવે એમ છે, અને ખાસ કરીને મમ્મી ઉપર.
લે,
મમ્મી ઉપર તો સંકટ આવશે આવશે ને આવશે. જો
મને નથી સમજાતું કે કયું સંકટ આવવાનું છે અને કયો રાક્ષસ છે કે જે આપણા ઘર ઉપર નજર અને મીટ માંડીને બેઠું છે કે ગમે ત્યારે સંકટનો આખું વાદળ છવાઈને આખા ઘરમાં વરસી જવાનું છે. કઈ સમજાતું નથી.
વર્ષ વરસી જશે, જો એ સંકટ આવશે ને તો બધું જ વરસી જશે, બધું જ બધું જ કહેવાય ને કે સોબંધ થઈ જશે બધું જ.
તું આ કઈ ભાષામાં બોલે છે?
દેવાંગ,
ના ના, એટલે હું તને પૂછું છું કે ગુજરાતીમાં જ બોલે છે છતાંય મને સમજાતું કેમ નથી?
હા, કેમ સમ
મને લાગે છે કે મગજનું રિપેરિંગ કામ કરાવવું પડશે મારે.
જુઓ વાત એવી છે કે પપ્પાને મેં એક છોકરી સાથે જોયા હતા.
શું વાત કરે છે તું?
હા,
છોકરી સાથે જોયા હતા મતલબ અ, કે અ, પ- પપ્પાને કોઈ કામ હશે એટલા માટે જોયા હશે એમ કે ને. તું મારી અંદર આમ શંકાઓ ઊભી કરાવે છે.
શંકા ઊભી નથી કરતી, સાચી વાત કરું છું,
કોઈ સાચી વાત નથી ભાઈ.
સાવ સાચું છે.
એ તો મીટિંગ હોય કોઈ ક્લાયન્ટ સાથે એટલે મળવા માટે ગયા હોઈ શકે.
હા હા, ક્લાયન્ટ સાથે મીટિંગ હોય, મળવા માટે ગયા હોય, ગાર્ડનમાં બેઠા હોય, છોકરીના હાથમાં હાથ નાખીને બેઠા હોય ને આવી આવી બધી વાતો, આવી મીટિંગો કોણ કરે?
મતલબ કે પપ્પા ગાર્ડનમાં બેઠા હતા,
છોકરી સાથે છે ને નખરા કરતા હતા બેઠા બેઠા, સગી આંખે જોયું છે મેં મારી.
તે તારી નજરો નજર જોયું છે ને?
જુઓ, મેં તો જોયું, સાથે સાથે મારી ફ્રેન્ડો હતી ને એમણે પણ જોયું અને એણે પણ કીધું કે આ તારા સસરા જાતી જિંદગી આ શું નખરા કરે છે, કઈ શરમ જેવું છે કે નહીં? અને સસરા તો ઠીક, પણ તમે લોકો ઘરમાં છો કે બહારમાં રહો છો? શું કરો છો તમે? ક્યાં રહો છો? ઘરમાં જે થાય છે એ તમને લોકોને કંઈ દેખાતું નથી? જો દેવાંગ,
મને લાગે છે કે પપ્પા રસ્તો ભટકી ગયા છે.
હા
હા, તારી વાત ઉપરથી મને પણ ઘણા બધા સવાલો મનમાં ઉઠી રહ્યા છે.
છે, એવું જ થઈ
પપ્પા લેટ નાઇટ શું કામ આવે છે? હા, વારા ઘડીએ જે ફરવા જાઉં છું કે બહાર દોસ્તારોની સાથે મહેફિલ કરવા જાઉં છું, આવા બાનાઓ શું કામ બતાવે છે? અને બીજી પણ એક વાત, અલગ ઓફિસ શું કામ કરવા માંગતા હતા? આ બધું સમજાઈ રહ્યું છે મને કે પપ્પાનું કોઈ છોકરી સાથે અફેર હશે અને અને એના માટે થઈને, my God, એના માટે થઈને તે પપ્પા બધા નાટકો ઘરમાં કરી રહ્યા છે.
એવું જ છે દેવાંગ. હા, સાચી વાત છે તમારી.
શીટ યાર,
હા, પપ્પાને જોઈને એવું જ લાગ્યું કે પપ્પાનું અને એ છોકરીનું બંનેનું અફેર હોય. વિચાર કરો, મને પણ નથી ખબર,
કોણ તે છોકરી છે? કોણ? પૈસા જોઈને છોકરી છે ને એ પપ્પાની પાછળ ફરતી હશે. પપ્પાએ સમજવું જોઈએ, બાકી પપ્પાની ઉંમર કઈ પ્રેમ કર્યા જેવી છે નહીં.
પણ ખબર પડે છે. વિચાર કરો કે આ વાત મમ્મીને ખબર પડશે તો મમ્મી ઉપર શું વીતશે?
શું વીતશે શું?
અરે
મમ્મીને તો આ બે દિવસ પહેલા જે કંઈ પણ થયું છે ને, આ પપ્પા અને મમ્મી વચ્ચેનો ઝઘડો, એમાંથી માંડ માંડ બહાર આવ્યા હતા, ત્યાં પપ્પાએ ફરી પાછો એક ડખો કર્યો અને એ પણ બહાર ના આવ્યા એનો. હજી એ વાત પતી નથી ત્યાં પાછું નવું આવશે.
ગમે તે કરો,
તું શાંતિ રાખ, હું પપ્પાને મળું છું અને પપ્પાની સાથે મળીને પપ્પાની સાથે બધી વાતચીત કરું છું. અને જો આવું કંઈ હશે ને તો નક્કી હવે છે ને સ્ટ્રિક્ટલી થવું પડશે. બાકી આવી રીતે શાંતિથી વાતો કરી કરીને મને નથી લાગતું કે આ ઘરમાં રહી શકીએ આપણે.
બધું બરબાદ થઈ જશે. તમારું કંઈ નહીં હાલે આ ઘરમાં. અત્યાર સુધી હાલ્યું છે કે હાલશે? તમે વાત તો કરજો.
હું વાત કરું છું. ફોન નથી આવવાનો આજે પપ્પા?
હમ.
ફોન ફોન નથી આવવાનો ઓફિસમાંથી?
અરે ના ના, એ તો આવવાનો છે તો આવવાનો હોય, તું પણ ક્યાં આવું પૂછે છે?
ના ના, આ તો આજકાલ તમારા ફોન બહુ વધી ગયા છે એટલે પૂછ્યું.
એમ કામે વધી ગયું છે ને, ફોન વધે એમ કામે વધે ને.
હા, ટ્વેન્ટી ફોર બાય સેવન, ચોવીસે ચોવીસ કલાક પપ્પા સર્વિસમાં જ હોય છે નહીં?
હા હા, સર્વિસ તો કરવી જ પડે ને, તો જ આ બધા આટલો બધો રૂપિયો તો જ આવે, સમજ્યા?
વાત સાચી છે, પણ કઈ જગ્યાએ જાઓ છો
હવે એ તો ગમે ત્યાં જવાનું થાય, એનું કાંઈ નક્કી ના હોય ને. કાં વરે વેસુ જવાનું થાય, કાં બહુમાળી કોર્ટ કોર્ટનું કામ હોય તો બહુમાળી મકાનમાં જવાનું થાય.
પપ્પા? શરમ નથી આવતી તમને?
હું તમને ચોખ્ખા શબ્દોમાં વાત કરવા જઈ રહ્યો છું અને તમે જુઓ કે હા, જરાય શરમ પણ નથી અનુભવતા.
એટલે તું આ કોની સામે વાત કરે છે?
હું બિઝનેસની વાત નથી કરતો પપ્પા. જો હું સાફ શબ્દોમાં કહી દેવા માંગુ છું, મને બહારથી બધી વાતો મળી છે અને આમ પણ મેં પણ તમારા ઉપર રિસર્ચ કર્યું છે. હા, તમે કોઈ છોકરીને અવારનવાર મળવા માટે જાઓ છો, સાચી વાત છે કે ખોટી વાત છે?
જો એ ઝંઝટમાં કાંઈ તારે પડવાની જરૂર નથી, સમજ્યા? તને બધું મળી જાય છે ને, તને હું નથી મળ્યું એમ કે જીવનમાં?
બરાબર છે. હા બાપા, ભલે ને પછી મારું નામ ડૂબાવતા. હે, અને તમે જે ધંધા કરો છો એ સારા ધંધા છે? આપણા ઘરમાં એક દીકરો છે, એક પત્ની છે, દીકરાની વહુ છે. તમને ખબર છે, હા, તમારું નામ જો જરાક અમસ્તું પણ ઉલળશે ને તો આખું માર્કેટમાં અડકમ મચી જશે. હવે માર્કેટ તો ઠીક છે, પણ પણ મારા સાસરિયામાં મારા સાસરિયામાં કેવી કેવી વાતો થશે તમારી ખબર છે?
જો જો હું છે ને પૈસા કમાવું છું, અને પૈસા માણસ શું કામ કમાય? એના પોતાના પોતાના શોખ પૂરા કરીએ કે એટલે માણસ પૈસા કમાય છે, સમજ્યા? એ કંઈ આમ ખાલી આમ બતાવવા માટે પૈસા નથી કમાતો. અને મેં
મતલબ પૈસા હોય તો છોકરીઓની પાછળ પૈસા ઉડાડવા એને શોખ ગણો છો તમે, એ શોખમાં આવે છે.
જો હું છે ને કે ઉછીના લઈને કોઈને નથી આપતો, સમજ્યા? હું કમાઉં છું અને રૂપિયા વાપરું છું, અને આ જે આ જે હું કરું છું ને, જે શોખ કરું છું ને, એ મારા પૈસા કરું છું, સમજ્યા? અને
તો તમારા પૈસે કરો છો તો શું થઈ ગયું? એમ તો હું પણ મારા પૈસાનો દારૂ પી શકું, હું પણ મારા પૈસાનો ડ્રગ્સ લઈ શકું, તો શું મારે લઈને મરી જવાનું?
જો એ છે ને એ શરીર ખરાબ કરે છે, સમજ્યા? એટલે એ ન કરાય.
અને આ બધી વસ્તુ મન ખરાબ કરે છે તો એ બધું પણ ના કરાય ને પપ્પા.
જો બીજાને મન આપણે તોડવી, બીજાનો આત્મા દુભાવી, બીજાને કોઈક લીધા હોય અને પછી આપણે ન દેવી ને તો છે ને કોકનું મન તોડવી ને તો આપણે કહેવાય ખરાબ. મેં ક્યાં કોઈના આત્મા દુભાવ્યો છે? અને તું જે છોકરીની વાત કરે છે એ એની મરજીથી મારી સાથે આવવા તૈયાર છે. હવે એમાં મેં કાંઈ એને જબરજસ્તી નથી કરી.
શરમ આવવી જોઈએ પપ્પા, શરમ આવવી જોઈએ. આ ઉંમરે તમે આ રીતના કહો છો અને મન અને આત્મા દુભાવવાની વાત ક્યાંથી તમે કરી શકો? હા, તમને ખબર છે આ વાત વિશે જો મમ્મીને ખબર પડશે તો શું થશે ઘરમાં? મમ્મીનો આત્મો નહીં દુભાય? મમ્મીનું દિલ નહીં તૂટે આમાંથી?
અરે આ બધા લાગણી વેડા છે ને આપણે આ ભારતમાં છે, અમેરિકામાં જેને મરજી પ્રમાણે રીતે જીવી શકે, છતાંય દેશ છે ને સુખી છે ને બધાય.
તો પછી જતા રહો ને અમેરિકા, જતા રહો ને.
અને આપણે
અહીંયા શું કામ ને આ બધા ભવાડા કરો છો પપ્પા?
જો મારો જન્મ અહીંયા થયો છે એટલે હું અહીંયા અમેરિકાની જેમ જ હું જીવન જીવવાનો છું. અમેરિકામાં હું કોઈ લાગણી વેડા બતાવ્યા, કોઈ ઇમોશનલ થયું, કોઈ બધા હવ હવની મરજીથી બધા જીવે છતાંય સુખી છે. અને આપણે તો આયા આની સેવા કરાય, પેલું કરાય, કોઈના મન ન તોડાય, ઘરમાં પત્નીને દેવી મનાય, પતિને પરમેશ્વર મનાય, છતાંય બધા દુઃખીના ગટરમાં આળોટે છે.
સંસ્કૃતિ છે પપ્પા, આપણા લોકો આપણી સંસ્કૃતિને ભૂલવા નથી માંગતા અને ત્યાંના લોકો છે ને પોતાની પોતાની લિમિટેશનમાં જીવે છે. એ લોકોને ખબર છે કે ક્યાં અમારે શું કરવું છે, ક્યાં શું નથી કરવાનું. અને તમે તમે તો સરેઆમ ઇજ્જત ઉછાળી રહ્યા છો અને પછી પાછા વાતો કરો છો.
મેં તને કીધું ને કે અહીંયા ભારતમાં આવવા માટે છે ને કોઈ તૈયાર નથી, અને અમેરિકા જવા માટે લાખો નહીં, કરોડો નહીં, અબજો લોકો તૈયાર થઈ જાય જવા માટે. શું કામ? એની જીવનશૈલી એવી છે. એટલે તો હું એમ કહું છું કે એકદમ ખુલ્લા મનથી જીવન જીવાય, જેને જેમ કરવું એમ કરે, આપણે કંઈ કહેવાનું જ નહીં. હા, આપણી પાસેથી કંઈક આપણને એને નુકસાન કર્યું હોય તો વાત અલગ છે, પણ કોઈ નુકસાન ત્યાં કરતું જ નથી. અને આપણે અહીંયા હા પોતે એકદમ સારો હોય, ચારિત્ર્યનો બહુ સારો હોય, પણ ગમે ત્યાં ભેળસેળ કરે, ધંધામાં ભેળસેળ કરે, કોઈના મન દુભાવે, કોઈને નુકસાન કરે, બસ એવું જ કરતું હોય ને પાછું કે હું ચારિત્ર્યનો સારો. એની કરતાં પછી મારી જેમ જિંદગી જીવાય, સમજ્યા?
હા, તમારી જેમ જિંદગી જીવાય નહીં, જિંદગીને ટૂંકાવી નખાય. નથી બેસવું મારે આ ઓફિસમાં પણ તમારી પાસે હવે.
મારી ઓફિસ છે, તું રખડવાનો છો, તારે જેમ કરવું એમ કરે.
મને વાત મળી છે કે પપ્પા અને છોકરી એ બંને અત્યારે ઓફિસે ભેગા થયા હતા અને ત્યાંથી બહાર પણ ગયા છે.
પપ્પાને શરમ આવવી જોઈએ. આ ઉંમરે આવા બધા નખરાઓ કરે છે, નાટકો કરે છે. બહાર લોકોને ખબર પડશે ને તો, સાચું કહું ને તો બહાર નીકળવા જેવું જ નહીં રહે.
પપ્પાને એવું લાગે છે કે એ ભારતમાં નથી રહેતા, અમેરિકામાં રહે છે અને અમેરિકાના કલ્ચર પ્રમાણે જીવવા માંગે છે.
એ નહીં સુધરે ક્યારે.
આ જો, આ તારું જ ઘર છે.
હા હા,
શું છે આ બધું?
અરે આ તારી નવી નવી માં છે અને આ તારી નાની બેન છે અને આ તમારા સાસુ છે.
ક્યાંથી નવી માં?
શું?
અરે આને
બસ એ બહુ થઈ ગયું હો. સાના મનાર્યો તમે હું બોલો છો, ભાન છે તમને?
હા.
અને તું હું આને લગ્ન કરીને આવી, શરમ નથી આવતી તને?
અરે જેમ તું લગ્ન કરીને એમ એ લગ્ન કરીને આવી, હવે એમાં ક્યાં નવાઈની વાત છે?
હું આમ નહોતી આવી, હું અમારા વશે પૈણીને આવી છું. અને તમારા જવાન દીકરા દીકરીઓ છે, તમને શરમ આવે છે કે નહીં?
હા તો હા તું હો માણસની સાબિતમાં લગ્ન કરીને આવી હતી ને, તો હું અમારા બેનું રિસેપ્શન રાખી દઈ ને તો હો નહીં દસ હજાર માણસો આવશે બસ હાલ.
પપ્પા, શરમ થવી જોઈએ તમને. આ ઉંમરે તમે આવા નખરા કરો છો?
અરે ઉંમર અરે કઈ શોખને લેવા દેવા છે જ નહીં, સમજ્યા?
અને તમને તમને જરાય શરમ ના આવે કે તમારા બાપ જેવડા ઉંમર હારે તમે લગ્ન કરીને આવતા રહ્યા?
અને તને શરમ નથી આવતી? આ આવા મા બાપે આવા સંસ્કાર આપ્યા છે, સાસુ સાથે કેમ વાત કરવી એ તારા મમ્મી છે, મમ્મી.
અરે
મને તો સારા જ સંસ્કાર આપ્યા છે.
દેખાઈ રહ્યા છે આ તમારા સંસ્કારો. આ તમને જેવા સંસ્કારો મળ્યા છે એ સંસ્કારો બધા ઝળકી રહ્યા છે અત્યારે અમારી સામે.
હમ
અરે પણ તમે બધા રહો ને, આપણે બધા હસી ખુશીને એક ઘરમાં રહેવું આપણે તમ તારે.
કોઈ જરૂર નથી અમારે છે ને અમારું નાક કપાવવાની કે અમારી ઇજ્જતને ડાઉન કરવાની કોઈ જરૂર નથી.
તો
અને ઓ મેડમ, ચલો નીકળો અહીંયાથી, જાઓ.
એ દેવાંગ, મેડમ કેમાં? મમ્મી બોલ. એ તારી.
એ મમ્મી નહીં કે, અને એની આ ઘરમાં જગ્યા નથી, અને તું આ ઊભી છો. નીકળ હાલ મારા ઘરમાંથી બહાર જા.
હા, અને અમારા એક જ મમ્મી છે, એ રહ્યા આ.
આનું બહુ વધતું જાય છે હો.
અરે પણ જેમ જો જેમ આ માલકીન છે ને આ ઘરની, એમ તું હોતે ને માલકીન જ છો.
તો તમારું પણ કઈ ઓછું નથી.
તું મારી પત્ની છો, પત્ની તો પત્નીના દરજ્જાથી વાત કરે ને, પાવરથી વાત કર, તારું કોઈ નામ નહીં લે.
હવે એનું મોઢું છે જોવો પેલા કે મારી હારે મારી હારમાં મળીને વાત કરી શકે.
તારા મોઢા કરતા એનું મોઢું ક્યાંય સારું છે હો.
પેલા નહોતી ખબર.
પહેલા નહોતી ખબર ને, પણ હવે તો ખબર પડી ગઈ ને, તો હવે ચૂપ રહ્યો ને.
હા,
જો, હું હજી શાંતિથી અને સરળ ભાષામાં સમજાવું છું તમને, તમે અહીંયાથી બહાર નીકળી જાવ ને તો સારું છે તમારા માટે.
અરે પણ હું કામ બહાર નીકળે?
તો તમે પણ નીકળી જાવ ને, આ ઘરમાં તમારી પણ કોઈ જરૂર નથી.
અરે અરે
અને આમ પણ આવા શરમ વગરના બાપને અમારે કઈ રાખવો નથી આ ઘરમાં.
એમ એટલો બધો પાવર છે. જો હું મારી જાત ઉપર આવી જાય ને તો તમે પાછા બધા રસ્તે રખડતા થઈ જાઓ. આ તો મને દયા જેવું છે કે મારો પરિવાર છે, મારી પત્ની છે, આ મારા દીકરાની વહુ છે, એટલે મારે તમને છે ને રખડતા નથી કરવા, એટલે હું તમને આ ઘરમાં રાખું છું. જો હું મારી જાત ઉપર આવી જાય ને તો અમે બે એકલા જ રહેવું આ ઘરમાં, અને તમને ત્રણેયને હાલતી ના કરી દે અહીંથી.
શું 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 બોલ્યા?
હા, અહીંથી તમને છે ને હાલતી ના કરી દે જો હવે વધારે બડબડ કરીને તો.
હા,
અને આજ પછી આ કહે ને એમ કરવાનું તારે હેતલ, અને તારે કે નહીં કામ કરવાનું.
નહીં થાય.
એ આ ઘરની રાણી છે. અરે રાણી નહીં, એ આ ઘરની મહારાણી છો અને તું નોકરાણી છો.
વાહ
ભૂલ થાય છે તમારે. હા, તમે જે શબ્દો બોલ્યા છો એમાં ઘણી બધી ભૂલ થઈ ગઈ છે. હા, ઘરની રાણી કે મહારાણી કોને કોણ બનાવશે ને એ નક્કી તમે નહીં કરો પપ્પા.
અરે ઘરનો માલિક જ નક્કી કરે ને, ઘરનો માલિક જ બધું નક્કી કરશે, સમજ્યા? અને હું આ ઘરનો માલિક છું, મેન મોભી હું જ છું, તો હું જ કહે કે કોણ માલિક અને કોણ આ નોકરાણી.
હવામાં ભરો છો, તમને ખબર નથી સાહેબ. હા, તમે જે કાગળિયા ઉપર સિગ્નેચર કરી હતી ને બે દિવસ પહેલા, એ સિગ્નેચર કયા કાગળ ઉપર કરી હતી એ જોયું તું? મને લાગે છે કે પપ્પાથી ભૂલ થઈ છે, કારણ કે એકચ્યુઅલી હવે બધી જ માલ મિલકત, પ્રોપર્ટી અને આપણો જે બિઝનેસ છે ને પપ્પા, એના માલિક તમે નથી. એના માલિક જો કોઈ હોય ને તો એ માત્ર ને માત્ર મારા મમ્મી છે. આ બધું જ મેં મારા મમ્મીના નામે કરાવડાવ્યું છે.
હા,
દેવાંગ, આ બધું
એટલે તે મારી હારે છેતરપિંડી કરી હતી.
એટલે
દગો. અને કદાચ તમને હજી વિશ્વાસ પણ નહીં આવે. એક મિનિટ, હા, ઉભા રહો.
હમણાં દેખાડી દે હો તમને દેવા, ચિંતા નહીં કરવાની.
અરે પણ આ આવું સગો દીકરો બાપ સાથે દગો કરે?
બાપ જો એની સગી પત્ની સાથે દગો કરતો હોય તો પછી દીકરો થઈને બાપ સાથે.
અરે પણ મેં ક્યાં એની સાથે દગો કર્યો છે?
લો લો, ચેક કરો, ચેક કરો,
અને એને ઘરમાં તો રાખી છે ને.
ચેક પપ્પા, ચેક કરો ને.
જોઈ લો. કદાચ કોઈ કાગળિયા ઉપર સિગ્નેચર રહી જતી હોય તો પછી અત્યારે થઈ શકે એવું છે.
હા, પ્રોસેસ પૂરી થઈ જશે.
દેવાંગ.
આ બધું તે ક્યારે કર્યું બેટા?
મમ્મી, તમને ખ્યાલ હોય તો મેં પણ તમારી પાસે અમુક કાગળિયા ઉપર સાઈન કરાવી હતી.
હા,
એ બધી જ સિગ્નેચરો આ ફાઇલમાં છે અને બધું હવે તમારા નામે છે.
કાંઈ વાંધો નહીં. તને એમ છે ને કે આ મકાન અને આ મિલકત ઉપર તું સાઈન કરી દે એટલે આ બધી હું મિલકત તારી એમ ને, પણ મારી આવડત, મારામાં જે હુનર છે ને, મારી જે હિંમત છે ને ધંધાની, એ તો તું નહીં છૂટવી કે ને. હું ફરીથી બાજુ ઊભું કરીશ, સમજ્યા? અને પાછું આની કરતાં ડબલ ઊભું કરીશ, કારણ કે મારે છે ને મારી મન્નતનો સાથ છે.
હા હા, અત્યાર સુધી મમ્મીએ હર એક પરિસ્થિતિમાં તમારો સાથ આપ્યો છે અને હવે હવે મન્નત આપશે તમારી હર એક પરિસ્થિતિનો સાથ.
અને આમ પણ હવે મન્નત અને પપ્પા એ બંને રસ્તા ઉપર રહેશે.
હમ
મન્નત થોડા ઘણા કામકાજ કરશે અને જો આ કદાચ કોઈ જગ્યાએ કામ ના મળે તો નોકરાણી તરીકે જગ્યા છે અમારા ઘરમાં, પગાર આપીશું સારો.
કચરા પોતા વાસણ.
અરે
એક મિનિટ, એક મિનિટ. અને ઓય બુઢ્ઢા, હું છે ને તને જોઈને નહોતી પરણી, આ તારા બંગલાને તારા રૂપિયાને જોઈને પરણી હતી, બરોબર?
એટલે
મતલબ તારી પાસે પૈસા નથી ને તો હું પણ તારી પાસે નથી. અને આ છે ને ખરાબ સપનું જોઈને ભૂલી જાજે મને.
મન્નત,
જોયું,
અચ્છા રે,
બહુ જ ખોટું થયું છે નહીં પપ્પા?
શીટ, પૈસો છે તો પ્રેમ છે, બાકી તો લીલા લેર છે.
ઓ my God. હા,
મારી મન્નત મારી સાથે છે.
હમ
લો, ગોતી આવો તમારી મન્નતને, દોડતી હશે રસ્તા વચ્ચે, જાઓ.
મન્નતને અહીંયા જ રોકી લેવી હતી ને તમારે. જવા કેમ દીધી પપ્પા?
જોઈ લીધા?
બુદ્ધા, તમને એવું કહીને ગઈ છે મન્નત, અમે નથી કહેતા.
ખરાબ મેણું માર્યું નહીં બુઢ્ઢા?
બહુ જ ખરાબ. યસ,
હા, જેને પત્ની બનાવીને પપ્પા ઘરમાં લાવ્યા હતા એ જ વ્યક્તિ જ્યારે દિલ તોડે ત્યારે કેવું થતું હશે નહીં?
હમ
સાચી વાત છે. દિલના તો ટુકડે ટુકડા થઈ ગયા હશે નહીં પપ્પા?
હઠાગટપણે લીલી લગામ કરીને તમને દોડતા શરમ નથી આવતી? એટલે જરાક તો વિચાર કરો. આ તો ઠીક છે મારો દીકરો મારી હારે છે, નકર અમારી મારી કેવી દશા થાત. તમને એટલો વિચાર ન આવ્યો કે આવી કોઈ છોકરીને લઈને એને લગ્ન કરીને ઘરે લઈ આવો તો તમને અમે અપનાવી લેશું?
જવા દો ને, વિચાર આવતો હોત તો આ કઈ આવું કરત?
હા.
હા
હવે કઈ બોલવું છે?
જો હું સમજુ છું કે મારી ભૂલ હતી, મેં ખોટું પગલું ભર્યું.
હા.
મને ખબર નહોતી કે જેને મેં મારી પોતાની માની છે ને એ જ પારકી થઈ જાય. એટલે એણે તો મને દગો આપ્યો છે, બહુ ખોટું કર્યું એણે મારી હારે.
બહુ ખોટું કર્યું, બહુ.
અને મેં જો કે તમારી સાથે ખોટું કર્યું ને, મને લાગે છે ભગવાને એટલે જ મારી સાથે ખોટું કર્યું છે. કોઈ હું તમારે બધાની માફી માગું છું. આપણે જો બધા જેમ છીએ ને એમ રહેવા.
ના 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 ના, પગ પકડો, પગ પકડીને માફી માંગો. તમારું નાક રગડો અમારા પગ નીચે તો પણ તમને માફી નથી આપવાના અમે લોકો. નીકળો અહીંયા મારા ઘરમાંથી બહાર. અને આજ પછી બાપ તરીકેના તમામ હકો અને જે કંઈ પણ હતું ને એ બધું તમે ગુમાવી ચૂક્યા છો.
પણ દેવાંગ,
આજ પછી મારા ઘરમાં તમે પગ નહીં મૂકતા. નીકળો અહીંયાથી.
દેવાંગ પણ તારો બાપ, તારો બાપ, તું તો કઈ બોલ.